ખાસ કરીને ગોપાલભાઈ, જોવા જઈએ જે ઉમેશ મકવાણાનું પ્રકરણ ચાલે છે, શું કહેશો આ બાબતે? એણે એવું કીધું છે કે ગોપાલ ઇટાલિયા જીતતા મારું પદ ગયું.
વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં જનતાએ સીઆર પાટીલને શરમજનક રીતે અને ભૂંડી રીતે હરાવ્યા, એ વાતથી એને ગુસ્સો આવ્યો છે અને સીઆર પાટીલ ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને આ આખા આ કાંડને કરાવી રહ્યા છે. મારી સીઆર પાટીલની એક જ ચેલેન્જ છે, કેમ કે gujarat આખામાં ધારાસભ્યો તોડવા ફોડવા ખરીદવાની દુકાન માત્ર ને માત્ર સીઆર પાટીલ ચલાવે છે. એટલે ઉમેશ મકવાણા પણ જો ભાજપમાં જવાનું અથવા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા રહી અને ભાજપનું કામ કરવાનું વિચારતા હોય તો એની પાછળનો દોરી સંચાર સીઆર પાટીલના હાથમાં છે. સીઆર પાટીલને ખુલ્લી ચેલેન્જ છે મારી કે આ બધા કૃત્ય કરવાના બદલે જો સીઆર પાટીલમાં હિંમત હોય તો ધારાસભ્ય ઉમેશ મકવાણા પાસેથી એકવાર રાજીનામું અપાવી દે અને આવે બોટાદની ચૂંટણીમાં, અમે જોઈએ છે કે સીઆર પાટીલમાં કેટલો દમ છે. એટલે વિસાવદર વિધાનસભાની ચૂંટણીની ખીજ, દાજ સીઆર પાટીલ કોકના ખભે રાખીને ઉતારે છે. એવું કરવાના બદલે ધારાસભ્ય રાજીનામું આપી દે, પછી અમે જોઈએ છીએ શું થાય છે.
તો ખાસ એવું લાગે છે,
હિંમત હોય તો પાટીલ ઉમેશ મકવાણા પાસે રાજીનામું અપાઈ દે. પાટીલના દમ પર ઉમેશ મકવાણા અત્યારે મોટી મોટી વાતો કરે છે. પાટીલના કહેવાથી, પાટીલના support થી, પાટીલના જે કાંઈ સ્ક્રિપ્ટ આવે એ પ્રમાણે બોલે છે. હું સીધો સીઆર પાટીલને ચેલેન્જ કરું છું, ભાઈ અપાઈ દો રાજીનામું ઉમેશ મકવાણા પાસે, જોઈ લઈએ ચૂંટણીમાં તમને તે કેટલો દમ છે તમારા.
ખાસ કરીને આપ સુરતની મુલાકાત કરવાની છે, શું કહેશો?
સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને ભૂતકાળમાં બેઠી કરવાનું, ઊભી કરવાનું, support આપવાનું કામ કર્યું છે. 2020ની મહાનગરપાલિકાની ચૂંટણીમાં સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને 27 સીટો આપી અને gujaratની અંદર એક એક જગ્યા બનાવી દીધી હતી. અમે સુરતની જનતાના ઋણી છીએ. આજે જ્યારે સુરતમાં ખાડીપુર છે, જનતા દુખી છે, પીડિત છે, જનતાને આગેવાનના સહયોગની જરૂર છે, સહકારની જરૂર છે, ત્યારે મેં નિર્ણય કર્યો છે, હું અને મારી આખી ટીમ આવતીકાલે સુરત જઈશું અને ખાડીપુરથી પ્રભાવિત વિસ્તારોમાં પીડિત લોકોની મુલાકાત કરી તંત્રનું ધ્યાન દોરવા માટે અને લોકોને સહયોગ આપવા માટેનું કામ કરીશું.
ખાસ કરીને જોવા જઈએ તો વિસાવદરથી આપ પાર્ટીનો ફરી gujaratમાં ઉદય થયો એવું લાગે છે?
એ આપ પાર્ટીનો અસ્ત થયો નથી એટલે ઉદય ફરીથી થવાનો પ્રશ્ન નથી. આપ પાર્ટીનો ઉદય 2020માં સુરત કોર્પોરેશનથી થઈ ચૂક્યો, એના પછી 5 ધારાસભ્યો આવ્યા, એના પછી બીજી ચૂંટણી, એના પછી ત્રીજી. ઉદય એક જ વાર હોય, 10 વખત ઉદય ન હોય.
હવે આ મોડલ, વિસાવદર મોડલ લઈને gujaratમાં જશો?
જનતાના જેવા આશીર્વાદ.
સર.